દિવસો આવે ને જાય અને સમય જૂનો ભૂતકાળ બનતો જાય ને નવો આવતો જાય છે. નરસિંહભાઈ, ભૂતકાળમાંથી કંઈક શીખવાનું અને શું શીખ્યા અને ભવિષ્યમાં શું કરશો તો ક્યાં જશે સમાજ, એની બધી જ તાણાવાણા તમારા જેને સમાજની માટે જ અવતરણ કરાયું છે ને એવા વ્યક્તિઓને કરવાની જરૂર છે. જે સમાજની ચિંતા કરે છે ને એ વ્યક્તિઓ જ આનો ખ્યાલ રાખી શકે. સમાજની ચિંતા કરો એટલે ખુદને પહેલાં તટસ્થ બનવું પડે. સમાજમાં કંઈ વાત મૂકવી હોય તો પહેલાં તો કોઈ ભૂલમાં નથી ને એનું ધ્યાન રાખવું પડે. સમાજમાં કોઈ વાત મૂકવી હોય તો તમારા સર્વ સમાનતામાં રહેવું પડે. સમાજની કંઈક વાત મૂકવી હોય તો તમારે પહેલાં નિયમમાં રહેવું પડે, પછી સમાજની અંદર વાત મુકાય. નસીબે બરાબર? પહેલાં ખુદનું ધ્યાન રાખવું પડે, ખુદની ઉપર ફોકસ કરવો પડે, ખુદના ચિલાર્યાને તપાસવા પડે કે ક્યાંક મારામાં તો શીંડું નથી, તો પછી સમાજની અંદર કંઈ કહી શકાય. એમાં કુટુંબ પણ આવી જાય, સમાજ આવી જાય અને કંઈ પણ વાત પણ આવી જાય. કોઈ પણ વાત મૂકવી હોય, કોઈને પણ કોઈને ટકોર કરતી પહેલાં પહેલાં એ ધ્યાન રાખવું પડે કે હું જે ટકોર કરી રહ્યો છું એ ભૂલમાં હું તો નથી ને, પછી ટકોર કરાય. નહીં તો તમને તમારી ભૂલ ના દેખાય ને બીજાની જ ભૂલો દેખાય તો તમે માયાની અંદર આંધળા છો ને આંધળા માણસો સત્સંગ અને જ્ઞાનના દોડ કરે ને એ વાત ખોટી છે નરસિંહભાઈ, એને ના કરવો જોઈએ. પહેલાં પોતે શુદ્ધ થાવ એ પ્રથમ સત્ય છે. પ્રથમ સત્યને જ પહેલાં અપનાવવું જોઈએ કે પ્રથમ સત્ય કહ્યું કે હું પોતે સુધરી જાઉં, હું પોતે કાંઈ વાંકમાં જ નથી, હું પોતે પહેલાં માયા મૂકી દઉં, હું સર્વને સમાન ગણું, પછી હું આગળ વધું. પણ જ્યારે આંધળા રામ, જ્યારે માયાનો અંધાપો આવી ગયો હોય ત્યારે ત્યારે કાંઈ દેખાતું નથી. પોતાની અંદર પડેલી ભૂલો, પોતાના પગમાં કચડાયેલી વાતો રહી એ પોતે દેખાતી નથી, બીજાના પગ સામું જ જોવાનું થાય નસીબે. એટલે પોતે શુદ્ધ થાવ ને તો તમારા આપમેળે કોઈને કાંઈ કરવાની જરૂર નથી, આપમેળે સમાજ તમને સ્વીકારતો થઈ જાય. પણ પોતે શુદ્ધ થવું પડે. જો પોતે શુદ્ધતામાં ના હોય તો સમાજ તમને જ્યારે અસ્વીકારે અને સમાજને સુધારવાની વાત નીકળે અને એની અંદર જો તમે આગેવાન થાવ, પોતે અશુદ્ધ હોય તો તમે આના અંદર અંધાપો છે, અંધાપાને તમારે ખુદને દૂર કરવાનો છે. તમે પોતે શુદ્ધ થાવ, સમાજ આપમેળે તમારી જોડે આવશે, સંસાર આપમેળે તમારી ખોટના એમ કહે કે ભાઈ આ વ્યક્તિ આ જગ્યાએ આ વ્યક્તિ જ હોવો જોઈએ, તમે આપમેળે તમને હાથ પકડીને તમને સ્થાન ગ્રહણ કરાવશે. પણ એ રીતનું તમારું આચરણ અને વિચરણ હોવું જોઈએ. જો તમારું આચરણ અને વિચરણ ખરાબ હશે તો તમે ગમે તેટલો પ્રયત્ન કરશો તો સમાજ તમને સ્વીકારશે નહીં. પછી એની બધીઓ તમે કોઈની ઉપર ઢોળો અથવા સમાજ ઉપર ઢોળો તો એ વાત તમારી ખોટી પડશે. તમે જ વાંકમાં હોય છો, બીજું કોઈ વાંકમાં હોતું નથી. સફળતાની સીડી ચડવી ને ઉતરવી રહી ને એ તમારા આચરણ ઉપર આધાર રાખે છે. તમારું આચરણ શુદ્ધ હશે તો તમારી સફળતાની સીડી ઉપર કોઈ પણ કાંટો આવશે નહીં. તમારું આચરણ બરાબર નહીં હોય તો સફળતાની સીડી ઉપર હજારો તકલીફો આવશે, તમે ખુદ નહીં ચડી શકો અને પછી વાંક બીજાનો કાઢશો. એટલે સફળતા મેળવવી હોય તો પોતે શુદ્ધ બનો, પોતે આચરણની અંદર રહો. દુનિયાની કોઈ ફિકર કરવાની જરૂર નથી. તમારે તમારું કરીને તમારા નિયમની અંદર તમે શુદ્ધતાની અંદર તમે હાલ્યા કરો હાલ્યા કરો, એનો પ્રકાશ આખા જગતની અંદર ફેલાશે. જો તમે તમારું મૂકીને બીજાની ચિંતા કરશો તો તકલીફમાં થશે. એટલે નરસિંહભાઈ, સમાજને એ જ શીખવાડવાનું છે કે પોતે શુદ્ધ બનો, પોતે આચરણની અંદર રહો, પોતે વ્યવહારની અંદર રહો, પોતે જ શુદ્ધ રહો એટલે તમારું આપમેળે તમારું તેજ વધતું જશે. અને એ તેજને વધારવા માટે કાંઈ કરવાનું નથી, તમારા આચરણ વિચરણની અંદર શુદ્ધ રહેવાનું છે. તમે આચરણ, તમારું વિચરણ બંને બી શુદ્ધ થઈ જાય, બંને વસ્તુ શુદ્ધ થઈ જાય તો સમાજ આપ મેળે તમને સ્વીકારશે અને તમને તમારું સ્થાન રહ્યું જે શ્રેષ્ઠ સ્થાન છે એ તમને ગ્રહણ કરાવશે. પણ એની માટે તમારું આચરણ સુધારવું જરૂરી છે. આચરણની અંદર તમારી બધી જ મોહ અને માયા રહીને ત્યજી દેવી જોઈએ અને સમર્પિતતા આવવી જોઈએ. તમારા આચરણની અંદર ફક્ત સમાજ માટેની સમર્પિતતા હોય અને તમે પોતે શુદ્ધ હોય તો સમાજ તમને આપમેળે તમને સ્થાન આપશે. કોઈની ઉપર દોષારોપણ કરવાની કોઈ જરૂર નથી કે મને આને આગળ ના આવવા દીધો, આરે મારી આડે આવે છે, આ મારું રાખતા નથી. આ બધી જ તમારા આચરણ થકી ઉત્પન્ન થતા પ્રતિઘાતો છે. કોઈ વગર મફતનું એમને તમને શું કામ નડવા આવે, તમને શું કામ પકડે? પણ ક્યાંક ને ક્યાંક તમે અયોગ્ય હોય ને એટલે માણસને એવું થાય કે ભાઈ આ જગ્યા પર આ વ્યક્તિ ના હોવો જોઈએ, એટલે તમારી પાછળ એ રમત ચાલુ થાય અને તમને પાછા ખેંચવાનો પ્રયત્ન કરે. તો એ પાછા ખેંચવાનો પ્રયત્ન કરે, શું કામ કરે? એ વ્યક્તિ ખરાબ છે ના, તમારી અંદર કંઈક એવી બધી પડી છે કે જે માણસોને ગમતું નથી, કે આ માણસ અહીં ના હોવો જોઈએ, આ નામ એ ગુણ નથી, એટલે તમને સમાજ હેઠો પાડે. પછી આપણે એવું કહીએ કે સમાજ જ નહીં સારો, સમાજ એકબીજાના પગ ખેંચે છે એવું કહો છો ને બધા, તો પગ ખેંચવાનું કારણ શું? તમારું કંઈક એવી બધી પડી છે કે તમને ત્યાં પહોંચવા માટે સમાજ સપોર્ટ નથી કરતો, ક્યાંક પાછા પાડે છે. એ પાછા પાડવાનું કારણ તમારે ગોતવું પડે અને એ કારણ ગોતીને તમે જાઓ તો સમાજ આખો તમને ધક્કો મારશે કે ના, આ વ્યક્તિ આ સ્થાન ઉપર બરાબર છે, લાવો આપણે એને ટેકો કરીએ, એને આ સ્થાન ઉપર જશે તો સર્વનું મંગલ કરશે. પણ ખબર હોય કે આ સ્થાન ઉપર જશે સર્વનું મંગલ નહીં કરે, આ એનું જ કરશે, તો પછી એને હેઠો પાડે કે ના પાડે?
ખબર હોય કે આ વ્યક્તિ આવી જશે તો એનું જ કરશે, બીજા કોઈનું મંગલ કરશે નહીં. પછી સમાજ એના એ જગ્યા પર જવા દેતા માટે રોકે છે. એટલે તમે સમાજને આખો ખરાબ કહો એ વાત પણ ખોટી છે. તમારાની અંદર જો ગુણ હોય, તમારી તમારી અંદર જો એમ કહેવાય કે તમારું આચરણ, તમારું વિચરણ, તમારા સમાજ માટેની સમર્પિતતા હોય તો સમાજ તમને ખભા બેહાડીને જગ્યા ઉપર લઈ જાય. સમાજ કોઈ પાછું ખેંચશે નહીં. પણ પોતાની અંદર કાંઈક બધી પડી હોય ને ત્યારે તમે સમાજનું નામ દો છો, ભાઈ બદીઓને દૂર કરો ને તો સમાજ શું કરવા તમને નડે? મને કહો ને નરસિંહભાઈ, કોઈ નડવાનું નથી. પણ ક્યાંક તમારામાં અશુદ્ધતા છે ને અશુદ્ધતાને દૂર કરો તો સમાજ આપ મેળે તમને ખભા બેસાડીને સ્થાન ઉપર લઈ જશે. તમારી અંદર કંઈક એવી ઘણી બધી બદીઓ પડી છે કે જે નાની નાની વાતની અંદર બહુ મોટું સ્વરૂપ લે છે. જે નાની નાની વાત તમને ખુદને તમને આંખે નથી ચડતી કે હું શું ભૂલ કરી રહ્યો છું, હું બીજા માટે શું નિયમો છે, મારી માટે શું નિયમો છે, બીજા માટે બધા જ નિયમો, મારા માટે કોઈ નિયમો નહીં. એવા બધી નાની નાની વાતોનો તમારે ખ્યાલ રાખવો પડશે. અને એ તમે દરેકને દરેકને સમાનતાથી જોશો તો જ તમને સમાજ સ્વીકારશે. નહીં તો તમે ગમે તેટલું કરશો, ગમે તેટલું સમાજ આમાં બાથો ભીડશો તો સમાજ નહીં સ્વીકારી શકે. કારણ કે સમાજ એ હાથીનો પક્ષ સત્તા છે, એમાં ગમે તેવો વ્યક્તિ હોય તેને ઉખાડી ફેંકે. નસીબ સમાજને ગમતા બનવા માટે પોતે શુદ્ધતાની જરૂર છે, પોતે શુદ્ધ બનો. બાકી સમાજની કોઈ ચિંતા કરશો નહીં, સમાજને અવગણશો નહીં. દરેક સમાજ સમાજની જગ્યાએ બરાબર છે. તમારી અંદર શ્રેષ્ઠતા હશે તો સમાજ તમને જરૂરથી સ્વીકારશે. અને તમારી શ્રેષ્ઠતા તમે સાબિત કરો કે હું શ્રેષ્ઠ છું એવું તમે સાબિત કરો તો જ સમાજ તમને સ્વીકારશે. બાકી સમાજનો વાંક કાઢશો નહીં, એવું કેવું છું. રામ.